નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Chemist Hub YouTube channel અંતર્ગત આપ સર્વેનું ફરી એકવાર હું હાર્દિક સ્વાગત કરું છું. તો ગયા લેક્ચરમાં આપણે જોયું હતું કે ટોપિક નંબર વનની ચર્ચા કરી હતી, જેમાં જોયું હતું કે દ્રાવણોના પ્રકારો વિવિધ રૂપે આપણે કેવી રીતે વર્ગીકરણ કરી શકીએ છીએ તેની વિગતવાર માહિતી જોઈ હતી. તેમાં થોડું ઘણું રિવિઝન કરી લઈએ તો કે દ્રાવણોના પ્રકારો આપણે ત્રણ પ્રકારે વર્ગીકરણ કર્યા હતા, જેમાં સૌપ્રથમ પહેલો પ્રકાર હતો સંઘટનના આધારિત, ત્યારબાદ બીજો સાંદ્રતાના આધારિત, ત્યારબાદ ત્રીજો એની અવસ્થાના આધારે આપણે તેનો દ્રાવણોના પ્રકારનું વર્ગીકરણ કર્યા હતા. ત્યારબાદ આજે આપણે જોવાના છીએ ટોપિક નંબર ટુ, દ્રાવણની સાંદ્રતાની અભિવ્યક્તિ. તો તેને એક વ્યાખ્યા દ્વારા સમજીએ. સાંદ્રતા એટલે કે કોઈ દ્રાવણમાં દ્રાવકની સરખામણીમાં દ્રાવ્યનો કેટલો જથ્થો તેમાં હાજર છે તે દર્શાવતું માપ એટલે કે સાંદ્રતા. તો આ વ્યાખ્યાને એક ઉદાહરણ દ્વારા સમજીએ. કે માનો કે આ એક બીકર છે, તેમાં આપણે દ્રાવ્ય લીધેલ છે, એને મેં અહીંયા ટપકા સ્વરૂપે દર્શાવેલું છે અને ડેશ સ્વરૂપે છે માનો કે તે દ્રાવક લીધેલું છે. તો આ બંને જ્યારે મિશ્ર કરીએ ત્યારે એક દ્રાવણ બને છે. પરંતુ હવે કે આ દ્રાવણમાં કેટલા પ્રમાણમાં આ દ્રાવ્યનો જથ્થો હાજર છે તેને શું આપણે લંબાઈ વડે દર્શાવી શકીએ? નહીં. તો તેને દર્શાવવા માટે આપણે આ સાંદ્રતાનો ઉપયોગ કરીએ છીએ, કેટલા પ્રમાણમાં કેટલા સાંદ્રમાં તે હાજર હશે આ દ્રાવણમાં દ્રાવ્ય, બરાબર છે. તો આ સાંદ્રતાને મુખ્યત્વે આપણે બે રીતે દર્શાવી શકીએ, એક તો તેને ગુણાત્મક રીતે અને જથ્થાત્મક રીતે. ગુણાત્મક રીતે આપણે તેને બે રીતે દર્શાવી શકીએ, માનો કે સાંદ્ર દ્રાવણ તરીકે અથવા મંદ દ્રાવણ તરીકે. બીજી રીતે જથ્થાત્મક રીતે આપણે તેને આ સાત રીત છે, આ સાત દ્વારા આપણે તેને દર્શાવી શકીએ. એમાં પહેલું છે દળ ટકાવારી, એટલે કે દળ બાય દળની ટકાવારી. બીજું છે કદ ટકાવારી, એટલે કે વજન વજનથી ટકાવારી. ત્યારબાદ ત્રીજું છે દળ કદ ટકાવારી, એટલે કે દળ બાય કદથી ટકાવારી. ત્યારબાદ ચોથું છે પાર્ટ્સ પર મિલિયન, એટલે કે પીપીએમ. ત્યારબાદ પાંચમું છે મોલ અંશ, જેને એક્સ વડે દર્શાવાય. ત્યારબાદ છઠ્ઠું છે મોલારિટી, એને એમ વડે દર્શાવાય. ત્યારબાદ સાતમું છે મોલાલિટી. બરાબર. અત્યારે ખાલી આ નામ યાદ રાખો, તેને આપણે વિગતવાર આગળ જોઈએ. બરાબર છે. આવી રીતે ગુણાત્મક રીતે અને જથ્થાત્મક રીતે તમે એટલે પ્રકારે એને દર્શાવી શકો. તો સૌપ્રથમ આપણે ગુણાત્મક રીતે વિગતવાર જોઈએ. તો ગુણાત્મક રીતે આપણે તેને સાંદ્ર દ્રાવણ તરીકે અથવા તો મંદ દ્રાવણ તરીકે આ બંને રીતે દર્શાવી શકીએ. તો સાંદ્ર દ્રાવણ તરીકે કઈ રીતના? તો કે જ્યારે દ્રાવકમાં દ્રાવ્ય વધારે પ્રમાણમાં ઓગાળેલું હોય ત્યારે આપણે તેને કેવું દ્રાવણ કહીએ? સાંદ્ર દ્રાવણ તરીકે આપણે કહી શકીએ. બરાબર છે. તો તેવી રીતે બીજી મંદ દ્રાવણ, એટલે કે જ્યારે દ્રાવકમાં દ્રાવ્ય ખૂબ જ ઓછા પ્રમાણમાં ઓગાળેલું હોય ત્યારે તેને કેવું દ્રાવણ કહેવાય? મંદ દ્રાવણ. તો આપણે બે બંને તરીકે દર્શાવીએ કે માનો કે ભાઈ તમને દ્રાવણ આપ્યું છે, તો આપણે કહી શકીએ કે ભાઈ આમાં દ્રાવ્ય વધારે ઓગાળ હોવાથી તેને સાંદ્ર દ્રાવણ તરીકે કહી શકીએ અથવા દર્શાવી શકીએ. અને જો તે દ્રાવણમાં દ્રાવ્ય પદાર્થ ખૂબ જ ઓછા પ્રમાણમાં ઓગાળેલું હોય તો આપણે કહી શકીએ કે ભાઈ આ દ્રાવણ છે કેવું છે? મંદ દ્રાવણ તરીકે આપણે એને દર્શાવી શકીએ. ત્યારબાદ આપણે હવે જથ્થાત્મક રીતે જોઈએ તો તેને સાત રીતે દર્શાવી શકીએ. તેમાંની પહેલી છે દળ ટકાવારી, એટલે કે વજન બાય વજનની ટકાવારી. તો તેને એક વ્યાખ્યા દ્વારા સમજવાનો પ્રયાસ કરીએ. એટલે કે એક્ઝામ્પલ તરીકે જોઈએ કે સો ગ્રામ દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્યના વજનને દળ ટકાવારી કહે છે. માનો કે સો ગ્રામ દ્રાવણ છે, બરાબર છે, તેમાં દ્રાવ્યને તમે અનનોન ગ્રામ તમે એમાં ઓગાળેલો છે, તો તે આપણે દર્શાવી શકીએ આ દળ ટકા ટકાવારી દ્વારા. તો તેને એક સૂત્ર દ્વારા સમજીએ કે વેટ બાય વેટ બરાબર કે દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ ગુણ્યા સો. તો આ રીતે તમે દળ ટકાવારીને દર્શાવી શકો. તો તેને એક ઉદાહરણ દ્વારા સમજીએ કે માનો કે તમારે કોઈ દસ ટકા ગ્લુકોઝનું દ્રાવણ બનાવવું છે, તો અહીંયા કહ્યું છે કે પાણીમાં બનાવેલ દસ ટકા ગ્લુકોઝનું દ્રાવણ. તો દસ ટકા ગ્લુકોઝનું દ્રાવણ કીધું હોય તેમાં કેટલું ગ્લુકોઝ હાજર હશે અને કેટલું પાણી હાજર હશે? તો આપણને દસ ટકા ગ્લુકોઝ આપ્યું છે, તેથી તેમાં દસ ગ્રામ ગ્લુકોઝ હાજર હશે અને નેવું ગ્રામ શું હાજર હશે? પાણી હાજર હશે. અને નેવું ગ્રામ પાણીમાં કેવું આ દસ ગ્રામ ગ્લુકોઝ ઓગાળીને બંને ટોટલ કેટલું? સો ગ્રામ દ્રાવણ બનશે, બરાબર છે. તેવી રીતના બીજું તમારા ટેક્સ્ટબુકમાં ઉદાહરણ આપેલું છે બ્લીચિંગ દ્રાવણ, એટલે કે પાણીમાં બનાવેલ ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બાસઠ ટકાવાળું સોડિયમ હાઇપોક્લોરાઇટનું દ્રાવણ. ત્રણ પોઈન્ટ બાસઠ ટકા બરાબર કેટલું થાય? ત્રણ પોઈન્ટ બાસઠ ગ્રામ સોડિયમ હાઇપોક્લોરાઇટ હશે અને બાકીનું શું હશે? એમાં સન્નું પોઈન્ટ આડત્રીસ ગ્રામ કેવું હશે? પાણી હશે. ટોટલ આ બંને ભેગા થઈને સો ગ્રામ દ્રાવણ બનાવતા હશે. તો આપણે આ આવી રીતે દળ ટકાવારી દ્વારા દર્શાવી શકીએ. કદ ટકાવારી દ્વારા, એટલે કે કદ બાય કદની ટકાવારી, બરાબર છે. તો તેને એક વ્યાખ્યા દ્વારા સમજવાનો પ્રયાસ કરીએ કે ધારો કે સો એમએલ દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્યના કદને, એટલે કે સો એમએલ દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્યના કદને કદ ટકાવારી, એટલે કે ત્યારબાદ છે કદ ટકાવારી. તો તેને વ્યાખ્યા દ્વારા સમજીએ કે સો એમએલ દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્યના કદને કદ ટકાવારી કહે છે. માનો કે તમે સો એમએલ દ્રાવણ લીધું છે, બરાબર છે. તો તેમાં તેમાં ત્યારબાદ જોઈએ હવે આગળ બીજું છે કદ ટકાવારી. તેને વ્યાખ્યા દ્વારા સમજીએ કે સો એમએલ દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્યના કદને કદ ટકાવારી કહે છે, બરાબર છે.
ધારો કે તમે સો એમએલ દ્રાવણ લીધું છે, સો એમએલ દ્રાવણમાં તમે કેટલો દ્રાવ્ય પદાર્થ એમાં ઓગાળેલો છે, કેટલા કદમાં ઓગાળેલો છે, તો તેને જ્યારે દર્શાવવું હોય ત્યારે આપણે તેને કદ ટકાવારી દ્વારા દર્શાવવું પડે, બરાબર છે? તો તેને વ્યાખ્યાનું સૂત્ર શું છે? તો કે વોલ્યુમ બાય વોલ્યુમ બરાબર દ્રાવ્યનું કદ એમએલમાં, ત્યારબાદ દ્રાવણનું કદ, તો તેને એક સૂત્રો દ્વારા કેવી રીતના દર્શાવી શકીએ? તો કે વોલ્યુમ બાય વોલ્યુમ બરાબર દ્રાવ્યનું કદ એમએલમાં છેદમાં દ્રાવણનું કદ કેમાં એમએલમાં ગુણ્યા સો. તો આવી રીતે આપણે કદ ટકાવારીને દર્શાવી શકીએ. તો તેના પણ ઉદાહરણ જોઈએ કે પાણીમાં બનાવેલ દસ ટકા ઇથેનોલનું દ્રાવણ. આ એનું એક ઉદાહરણ છે કે દસ ટકા ઇથેનોલનું દ્રાવણ. તો આ કઈ રીતના હશે કે માનો કે ટોટલ કેટલું સો ગ્રામ દ્રાવણ હશે. સો ગ્રામ દ્રાવણમાં જેટલા ટકા આપેલા હોય તેટલું શું હાજર હોય એમાં ઇથેનોલ હાજર હોય. તેથી તેમાં દસ ટકા લેખે દસ એમએલ ઇથેનોલ હાજર હશે. ત્યારબાદ બાકીનું સો માઇનસ દસ એટલે નેવું એમએલ પાણી હાજર હશે. તેથી આ નેવું એમએલ પાણીમાં આ દસ એમએલ ઇથેનોલ કેવો હશે, ઓગાળીને ટોટલ સો એમએલ દ્રાવણ બનાવેલું છે. તો આ પહેલું ઉદાહરણ થયું. ત્યારબાદ બીજું ઉદાહરણ તમારા ટેક્સ્ટબુકમાં પણ આપેલું છે આ, કે પાંત્રીસ ટકા વોલ્યુમ બાય વોલ્યુમનું ઇથિલિન ગ્લાયકોલનું દ્રાવણ. તો આ દ્રાવણનો ઉપયોગ ક્યાં થાય? તો કે પ્રતિહિમ દ્રાવણ છે, એટલે કે કારમાં એન્જિનના શીતન માટે વપરાય છે. શીતન માટે એટલે કે શું થાય કે કારમાં કોઈ પ્રતિહિમ દ્રાવણ હોય, બરાબર છે, તો તેનું ઠારણ બિંદુ કેટલું હોય? આપણે ઓબ્વિયસલી કેટલું જોવા મળતું હોય? ઝીરો સેલ્સિયસ, બરાબર છે. તો આ ઠારણ બિંદુને શું કરે છે? ઝીરો સેલ્સિયસથી પણ ઘટાડે છે. કેટલું કરે છે? બસો ને પંચાવન પોઈન્ટ ચાર કેલ્વિન એટલે કે માઇનસ સત્તર પોઈન્ટ છ સેલ્સિયસ લાવે છે. ત્યારબાદ ત્રીજું છે દળ બાય કદથી ટકાવારી. તો તેની વ્યાખ્યા દ્વારા સમજીએ કે સો એમએલ દ્રાવણમાં ઓગાળેલા દ્રાવ્યના વજનને દળ કદથી ટકાવારી કહે છે. એટલે કે વેટ બાય વોલ્યુમ બરાબર ઉપર શું આવશે? દ્રાવ્યનું વજન ગ્રામમાં છેદમાં દ્રાવણનું કદ એમએલમાં ગુણ્યા સો. એટલે કે તમે કોઈ સો ગ્રામ એટલે સોરી સો એમએલ દ્રાવણ લીધેલું છે, તો સો એમએલ દ્રાવણમાં દ્રાવ્યનો કેટલો વજન એટલે કે ગ્રામમાં તમે કેટલું નાખેલું છે, તો તેને આપણે આ દળ બાય કદથી દર્શાવી શકીએ, બરાબર છે. તો તેનું પણ એક ઉદાહરણ જોઈએ. ઉદાહરણ તરીકે જોઈએ કે આ દ્રાવણનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે ઔષધિ અને ઔષધિ નિર્માણ, ઔષધિ કેવી રીતના બને છે તો જ્યાં બનતી હોય તેના માટે ત્યાં વપરાય છે. ત્યારબાદ ચોથું છે પાર્ટ્સ પર મિલિયન એટલે કે પીપીએમ દ્વારા કેવી રીતે સાંદ્રતા દર્શાવી શકીએ, કે જ્યારે દ્રાવણમાં દ્રાવ્ય અતિ અલ્પ જથ્થામાં હાજર હોય ત્યારે તેની સાંદ્રતાને પીપીએમમાં દર્શાવવામાં આવતી હોય છે. એટલે કે આગળ જોયું તેવી રીતના કે તે કોઈ પણ આપણે સાંદ્રતાને દર્શાવતા કેવી રીતના, કે દળ ટકાવારી દ્વારા, કદ ટકાવારી દ્વારા અથવા દળ બાય કદની ટકાવારી દ્વારા. તો કોઈ પણ દ્રાવણમાં દ્રાવ્ય તમે તોલી શકો એટલા પ્રમાણમાં હાજર હોય તો તો આપણે તે આગળની ત્રણ રીતે દર્શાવી શકીએ, પરંતુ કોઈ પણ દ્રાવણમાં જ્યારે તેમાં દ્રાવ્ય અતિ અલ્પ જથ્થામાં હાજર હોય ત્યારે તેને આપણે પીપીએમ એટલે કે પાર્ટ્સ પર મિલિયન દ્વારા દર્શાવવું પડતું હોય છે, બરાબર છે. તો તેનું સૂત્ર શું છે? પીપીએમ બરાબર તે ઘટકના પાર્ટ્સની સંખ્યા છેદમાં ઘટકમાંના બધા જ ઘટકોના પાર્ટ્સની કુલ સંખ્યા ગુણ્યા દસની છ ઘાત, બરાબર છે. તો આ એનું સૂત્ર થયું. ત્યારબાદ તેનું ઉદાહરણ તમારે ટેક્સ્ટબુકમાં આપેલું છે તે જોઈએ. એક લીટર બરાબર એટલે કે એક હજાર ને ત્રીસ ગ્રામ દરિયાનું પાણી લીધેલું છે, તો તે પાણીમાં છ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ગ્રામ દ્રાવ્ય ઓક્સિજન ધરાવે છે, બરાબર છે. તો આની સાંદ્રતા આપણે કઈ રીતના દર્શાવીશું? તો કે પીપીએમ બરાબર આપણે કેલ્ક્યુલેશન જ્યારે આની કરશું ત્યારે કેટલું આવશે? તો કે પાંચ પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ છ ઘાત ગ્રામ અથવા પાંચ પોઈન્ટ આઠ પીપીએમ, આવી રીતના એની સાંદ્રતા આપણે દર્શાવી શકીએ, બરાબર છે. ત્યારબાદ આગળની રીત જોઈએ. પાંચમી રીત છે મોલ અંશ, કે જેને એક્સ વડે દર્શાવાય છે, બરાબર છે. તો કોઈ પણ ઘટકના મોલ અંશ શોધવાનું સૂત્ર શું છે? તો કે ઘટકના મોલની સંખ્યા છેદમાં તેમાં હાજર બધા જ ઘટકોના મોલની સંખ્યા. તો આપણે ઘટકના મોલ અંશ મળશે. તો તેને ઉદાહરણ દ્વારા સમજીએ. ધારો કે કોઈ દ્રાવણમાં ઘટક એ હાજર છે અને ઘટક બી હાજર છે, તો તેના મોલ અંશ કઈ રીતના શોધશું? તો ઘટક એના મોલ અંશ બરાબર એને એટલે કે ઘટક એના મોલની સંખ્યા છેદમાં તેમાં બે ઘટક હાજર છે, ઘટક એ અને બી, તેથી ઘટક એના મોલ અને પ્લસ ઘટક બીના મોલ. તો આવી રીતે આપણે ઘટક એના મોલ અંશ મળશે. ત્યારબાદ ઘટક બીના મોલ અંશ શોધવા હોય તો બરાબર ઘટક બીના મોલ છેદમાં ઘટક એ પ્લસ ઘટક બીના મોલ. આવી રીતે આપણે ઘટક બીના મોલ અંશ મળશે. તો આપણે હવે દ્રાવણના કુલ મોલ અંશની શોધવા હોય તો એક્સ બરાબર ઘટક એના મોલ અંશ પ્લસ ઘટક બીના મોલ અંશનો સરવાળો કરશું ત્યારે આપણને ઘટકના કુલ મોલ અંશ મળશે, બરાબર છે. તો આમાં એક નોટ જોઈએ કે દ્રાવણમાં બધા જ ઘટકોના મોલ અંશનો સરવાળો કેટલો થતો હોય છે? એક થતો હોય છે, બરાબર છે. માનો કે તમે કોઈ પણ દ્રાવણ લ્યો કે દ્રાવણમાં અહીંયા બે આપણે ઘટક લીધા છે, પરંતુ માનો કે બે કરતાં પણ વધારે ઘટકો હાજર હોય તેમાં, તો ઘટકોના કુલ મોલ અંશ તો કેટલો થવાનો? એક જ થશે. ત્યારબાદ છેલ્લી રીત છે મોલાલિટી, જેને આપણે સ્મોલ એમ વડે દર્શાવીએ છીએ. તો તેની વ્યાખ્યા સમજીએ કે એકમ દ્રાવકના દળ દીઠમાં ઓગાળેલ દ્રાવ્યના મોલને મોલાલિટી કહે છે. એટલે કે સમજીએ કે કોઈ દ્રાવક છે એને આપણે દળમાં લીધેલું છે, હવે તે દ્રાવકમાં દ્રાવ્યના મોલ તમે કેટલા ઓગાળેલા છે અને એ દ્રાવણ બનશે તો તેની સાંદ્રતા આપણે કેના વડે દર્શાવી શકીએ? આ મોલાલિટી દ્વારા દર્શાવીએ છીએ. તો તેની વ્યાખ્યા સમજીએ, વ્યાખ્યા સમજાઈ ગઈ. ત્યારબાદ હવે એનું સૂત્ર જોઈએ કે મોલાલિટી બરાબર તે દ્રાવ્યના મોલ છેદમાં દ્રાવકનું દળ કેજીમાં, બરાબર છે. અથવા આવી રીતના દર્શાવવું ન હોય તો દ્રાવ્યના મોલને હજી વિસ્તૃત કરો કે દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવ્યનું મોલર દળ છેદમાં દ્રાવકનું દળ કેજીમાં આપેલું છે, તો આપણે તેને ગ્રામમાં ફેરવવું હોય તો ગુણ્યા હજાર વડે ગુણવા પડે. હવે શું થાય કે અંશનો છેદ છેદમાં જાય, તેથી દ્રાવ્યનું દળ ગ્રામમાં છે છેદમાં દ્રાવ્યનું મોલર દળ, અંશનો છેદમાં આવવાથી એટલે મોલર દળ ક્યાં આવી જાય? નીચે આવી જાય, છેદમાં દ્રાવકનું દળ ગ્રામમાં ગુણ્યા હજાર. તો આ સૂત્ર દ્વારા આપણે તેની સાંદ્રતાની ગણતરી કરી શકીએ. હવે તેના એકમ ક્યાં ક્યાં થશે તે જોઈએ.
તેનો એકમ થશે મોલ પ્રતિ કેજી, અથવા એવી રીતના દર્શાવવાનું હોય તો મોલ ઇન્ટુ કેજી ઇનવર્સ અથવા તો મોલલ એટલે કે સ્મોલ સ્મોલ એમ વડે દર્શાવી શકીએ. તેનું પણ એક એક્ઝામ્પલ જોઈએ કે એક મોલ ઇન્ટુ કેજી ઇનવર્સ કેસીએલનું દ્રાવણ, બરાબર છે, આ મોલાલિટીનું દ્રાવણ બનાવેલું છે, તો તેમાં એક મોલ કેસીએલ છે એ એક કેજી દ્રાવકમાં ઓગાળેલ હશે ત્યારે આ કેટલું એક મોલલ કેસીએલનું દ્રાવણ બનશે. હવે લાસ્ટમાં થોડી નોંધ જોઈ લઈએ કે દળ ટકાવારી એટલે કે દળ બાય દળની ટકાવારી, પાર્ટ્સ પર મિલિયન, મોલ અંશ, મોલાલિટી જે તાપમાનથી સ્વતંત્ર જોવા મળતી હોય છે, પરંતુ મોલારિટી છે એ તાપમાન પર આધારિત છે. આનું કારણ એ છે કે કે જે પણ સાંદ્રતા કદ ઉપર આધારિત હોય તે હંમેશા તાપમાન પર આધારિત હોય છે, અને જે ઉપરની ચાર સાંદ્રતા છે જેમાં કદનો સમાવેશ નથી થતો એટલા માટે તે તાપમાનથી કેવી છે? સ્વતંત્ર છે. આ લેક્ચરમાં આપણે દ્રાવણની સાંદ્રતાની અભિવ્યક્તિની વિગતવાર સમજૂતી મેળવી. તેમાં જોયું કે સાંદ્રતાને આપણે બે રીતે દર્શાવી શકીએ, એક તો ગુણાત્મક રીતે અને બીજી જથ્થાત્મક રીતે. ગુણાત્મક રીતેમાં આપણે તેને સાંદ્ર દ્રાવણ અથવા તો મંદ દ્રાવણ એ બે રીતે દર્શાવી શકીએ, અને જથ્થાત્મક રીતેમાં આપણે સાત રીતે જોયું હતું કે એમાં દળ ટકાવારી, કદ ટકાવારી, દળ બાય કદ ટકાવારી, પાર્ટ્સ પર મિલિયન, મોલ અંશ, મોલારિટી, મોલાલિટી જેવી રીતોથી આપણે તેને સાંદ્રતાને દર્શાવી શકીએ.